હેલો મિત્રો, આપણે જાણીશું રામ અવતારના કારણો. ભાગ 1, A Religious story. રામ અવતાર કેમ થયો? બે શ્રાપ અને બે વરદાન. ભગવાન વિષ્ણુને શા માટે રામનો અવતાર લેવો પડ્યો? તો શ્રીમદ ભાગવત, વાલ્મીક રામાયણ, હરિવંશ પુરાણ અને રામચરિત્ર માનસમાં વિવિધ કારણો આપવામાં આવ્યા છે. સામાન્ય રીતે કહીએ તો બે શ્રાપ અને બે વરદાન છે, જેના કારણે રામનો અવતાર થયો. ચાલો જાણીએ કે તે શ્રાપ અને વરદાન શું હતા. પહેલો શ્રાપ જય વિજયને સનકાદિક ઋષિઓએ આપ્યો હતો. આ કથા શ્રીમદ ભાગવત મહાપુરાણના ત્રીજા અધ્યાયમાં છે. સૃષ્ટિની શરૂઆતમાં બ્રહ્માજીએ અનેક વિશ્વની રચના કરવા માટે તપસ્યા કરી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ સનક અને સનંદન, સનાતન અને સનંતકુમાર નામના ચાર ઋષિઓના રૂપમાં અવતાર લીધો. તેમને ભગવાન વિષ્ણુનો પ્રથમ અવતાર માનવામાં આવે છે. વૈકુંઠમાં ભગવાન વિષ્ણુના જય વિજય નામના બે દ્વારપાળ હતા. એકવાર સનકાદિ મુનિ ભગવાન વિષ્ણુના દર્શન કરવા વૈકુંઠ આવ્યા. જ્યારે સનકાદિ મુનિ દરવાજામાંથી બહાર નીકળવા લાગ્યા ત્યારે જય વિજય હસ્યા અને શેરડીના સાઠો આડો રાખીને તેમને રોક્યા. સનકાદિક ઋષિઓને આ વાતનું ખરાબ લાગ્યું. તેમણે બંનેને ત્રણ જીવન માટે રાક્ષસ સ્વરૂપે જન્મ લેવાનો શ્રાપ આપ્યો. ક્ષમા માગવા પર સનકાદિક મુનિએ કહ્યું કે ભગવાન શ્રી હરિ સ્વયં ત્રણેય જન્મોમાં તમારો અંત કરશે. ત્રણ જન્મ પછી તમને મોક્ષ મળશે. પ્રથમ જન્મમાં જય વિજયનો જન્મ હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ તરીકે થયો હતો. ભગવાન વિષ્ણુએ વરાહનો અવતાર લીધો અને હિરણ્યાક્ષનો વધ કર્યો અને નરસિંહના અવતારમાં હિરણ્યકશિપુનો વધ કર્યો. બીજા જન્મમાં જય વિજયે રાવણ અને કુંભકર્ણ તરીકે જન્મ લીધો. તેમને મારવા માટે ભગવાન વિષ્ણુને રામનો અવતાર લેવો પડ્યો. ત્રીજો જન્મમાં બંને શિશુપાલ અને દંતવક્ર તરીકે જન્મ્યા.
આ જન્મમાં ભગવાન શ્રી વિષ્ણુએ તેનો વધ કર્યો હતો. ભગવાન રામનો અવતારનું પહેલું કારણ સવકાદિક મુનિઓનો શ્રાપ બન્યો. માટે ભાગ એકમાં ભગવાન રામના અવતારના કારણો અને શ્રાપ દર્શાવવામાં આવ્યા છે. બોલો જય શ્રી રામ ચંદ્ર ભગવાન કી જય.